Dabhoi શહેર અને તાલુકામાં ઠંડીની શરૂઆત થઈ ચૂકી છે. ઠંડા પ્રદેશોમાં બરફ વર્ષાને કારણે ઠંડી વધુ પડી રહી છે. ડભોઈ શહેરમાં ઠેર ઠેર લોકો તો તાપણા કરતા જોવા મળે છે. તો શિયાળાની શરૂઆતથી ઠંડીએ લોકોને ઠૂંઠવી નાખ્યા છે. પ્રવર્તમાન શિયાળાની ઋતુમાં છેલ્લા બે ત્રણ દિવસથી ઠંડીથી સુરક્ષિત માટે ડભોઈ શહેરમાં ઠેર ઠેર તાપણા કરવામાં આવી રહ્યા છે. તિજોરી કબાટમાં મૂકેલા સ્વેટર, મોજા, કાન ટોપી બહાર કાઢી પહેરવામાં આવે છે અને પ્રવર્તમાન શિયાળાની ઋતુમાં છેલ્લા બે ત્રણ દિવસથી ડભોઈ શહેર ખાતે ઠંડીથી સુરક્ષિત અને ઠંડીને રોકી શકે તે માટે ઠેર ઠેર તાપણા કરતા લોકો નજરે પડ્યા. તિજોરી કબાટમાં મૂકેલા ઉપલબ્ધ ઠંડીથી રક્ષણ મેળવવા માટે સ્વેટર, ટોપી, હાથમાં મોજા પહેરેલ લોકો નજરે પડ્યા હતા.